અમદાવાદના એરપોર્ટ વિસ્તારમાં આવેલી ડેઇલી સ્ટે હોટલમાં એક પ્રેમી યુગલે હાથની ન_સ કાપી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવકનું મૃત્યુ થયું હતું તથા યુવતીનો બચાવ થયો છે. આ અંગે યુવતી સાથેની પૂછપરછમાં કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવી છે.
અમદાવાદના એરપોર્ટ વિસ્તારમાં આવેલી ડેઇલી સ્ટે હોટલમાં એક પ્રેમી યુગલે સત્તર ડિસેમ્બરે હાથની ન_સ કાપી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં યુવકનું મોત થયું છે જ્યારે યુવતીનો બચાવ થયો છે. આ કેસમાં કિશોરીની પૂછપરછમાં અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે. યુવતી સગીર વયની છે. અગાઉ કાકા ભત્રીજીએ કેનાલમાં ઝંપલાવી આપઘાત કરવાનો નિર્ણય કર્યો હતો. આ માટે બે ત્રણ વખત ગયા પણ હતા, પરંતુ વાહનોની સતત અવરજવર હોવાથી વિચાર પડતો મૂક્યો હતો. તેના બીજા દિવસે જ સવારે હોટલમાં હાથમાં બ્લેડ મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. અમદાવાદની ડેઇલી સ્ટે હોટલમાં સોળમી ડિસેમ્બરના રોજ રાત્રિના નવેક વાગે એક યુવક યુવતીએ રાત્રિ રોકાણ માટે રૂમ નંબર ત્રણસો પાંચ ભાડે રાખ્યો હતો. ત્યારે સવારે દસ વાગે ચેકઆઉટ કરવાનું હતું, પરંતુ ચેકઆઉટનો સમય થયો હોવા છતાં રૂમ ખાલી નહીં કરતા મેનેજરે રૂમનો ડોરબેલ વગાડ્યો હતો, પરંતુ રૂમમાંથી કોઈ જવાબ આવ્યો ન હતો. ફરીથી દસ મિનિટ પછી ડોરબેલ વગાડતા કોઈ જવાબ મળ્યો ન હતો, જેથી પોતાના લેન્ડલાઇન ફોનથી રૂમ નંબર ત્રણસો પાંચના લેન્ડલાઇનમાં ફોન કર્યો હતો, પરંતુ નો રિપ્લાય આવતા જ હોટલ રજિસ્ટરમાં નોંધાયેલા યુવકના મોબાઈલ ફોન પર ફોન કર્યો હતો, પરંતુ તે ફોન બંધ હોવાથી મેનેજરે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી, જેને પગલે એરપોર્ટ પોલીસ હોટલ પર દોડી આવી હતી અને પોલીસની હાજરીમાં રૂમ નંબર ત્રણસો પાંચ બીજી ચાવીથી ખોલવામાં આવ્યો હતો. બાદમાં જોયું તો યુવક યુવતી બંને બેડ પર પડ્યા હતા અને બંનેના હાથમાંથી લોહી નીકળતું હતું, જેથી એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠના સ્ટાફે આવીને તપાસતા યુવક મૃત્યુ પામ્યો હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે યુવતી બેભાન હોવાથી તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. એરપોર્ટ પોલીસ મથકના પીએસઆઈ એ એ મકવાણાએ આ અંગેની તપાસ હાથ ધરી હતી, જેના ભાગરૂપે કિશોરીનું નિવેદન નોંધવામાં આવ્યું હતું, જેમાં કિશોરીની ઉંમર સત્તર વર્ષ ચાર મહિના હોવાનું જાણવા મળ્યું હતું. તેણીના કાકા પરિણીત હતા અને તેમના બે વર્ષ પહેલા લગ્ન થયા હતા અને બંને વચ્ચે ચાર મહિનાથી પ્રેમ સંબંધ હતો. કાકા ભત્રીજીના પ્રેમ સંબંધની જાણ યુવકની પત્નીને થઈ ગઈ હતી, જેથી હવે તેમને સાથે રહેવા મળશે નહીં તેવી વાત કરી હતી. આ વાત જાણી બંને જણાએ આપઘાત કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ બંને જણા સવારે સાડા અગિયાર વાગે વૈષ્ણોદેવી કેનાલ ખાતે પહોંચ્યા હતા, પરંતુ લોકોની અવરજવર ચાલુ હોવાથી ત્યાંથી તેઓ કલોલ ખાતેની હોટલમાં રોકાણ કરવા ગયા હતા, જ્યાં બપોરના બે વાગ્યાથી સાંજના પોણા છ વાગ્યા સુધી રોકાયા હતા. ત્યાંથી સાંજના પોણા છ વાગ્યાની આસપાસ હોટલથી નીકળી પરત અંધારું થતાં વૈષ્ણોદેવી કેનાલ ખાતે ગયા હતા, પરંતુ ત્યાં પોલીસ તેમજ લોકોની અવરજવર ચાલુ હોવાથી તેઓએ હોટલમાં જઈને આપઘાત કરવાનું નક્કી કર્યું હતું.
બીજા દિવસે સવારે આઠ વાગ્યાની આસપાસ તેઓ ઉઠ્યા હતા. થોડી વારમાં આત્મહત્યા બાબતે વિચારવા લાગ્યા હતા, ત્યારે યુવકે જણાવ્યું હતું કે આ લોકો આપણને સાથે રહેવા દેશે નહીં. તેથી બંને જણા બાથરૂમમાં ગયા હતા, જ્યાં યુવકે બ્લેડના બોક્સમાંથી બ્લેડ કાઢી કિશોરીએ પોતે પોતાના જમણા હાથ પર જાતે જ કાપો મારી દીધો હતો. થોડીવારમાં યુવકે તેના બંને હાથની નસને જાતે જ બ્લેડ મારી કાપા પાડી દીધા હતા. બપોરના સમયે પોલીસ આવતા કિશોરી પર પાણીનો છંટકાવ કરતા તે થોડું ભાનમાં આવી હતી. તે દરમિયાન તેને એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.